પાટણ સ્થિત નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી મુંબઈ સંચાલિત શૈક્ષણિક કેમ્પસમાં આવેલી ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ અને અરવિંદ જીવાભાઈ પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે 2 દિવસીય ઇનોવેટિવ બુક ફેરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લા શિક્ષણ અધિકારી અશોક ચૌધરીએ આ પુસ્તક મેળાને ખુલ્લો મૂક્યો હતો અને મુલાકાત લઈ પુસ્તકો નિહાળ્યા હતા. ત્યારે શાળાના બાળકો ઉપરાંત શિક્ષકો અને પુસ્તક પ્રેમીઓએ આ પુસ્તક મેળાની મુલાકાત લઈ મનગમતા પુસ્તકો ખરીદ્યા હતા અને તેની નોંધ પણ કરી હતી. પાટણના નગરજનો, વિદ્યાર્થીઓ અને પુસ્તક પ્રેમીઓએ પણ આ પુસ્તક મેળાની મુલાકાત લઈને સ્કૂલ લેવલના પુસ્તકો, ઓટોબાયોગ્રાફી, મોટિવેશનલ અને નોવેલ સહિતના પુસ્તકો ડિસ્કાઉન્ટ સાથે ખરીદી શકે તેવું આયોજન કરાયું હોવાનું કેમ્પસ ડેવલપમેન્ટ ઓફિસર જય ધ્રુવે જણાવ્યું હતું.
રોજ નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટીના ઉપક્રમે અમારી જે બે સ્કૂલ છે, ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ અને અરવિંદ જીવાભાઈ પ્રાથમિક શાળા, બંને દ્વારા ઇનોવેટિવ બુક ફેરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરેક શ્રેણીની પુસ્તકો દરેક વિદ્યાર્થીઓ માટે, સ્ટાફ મિત્રો માટે તથા આ એક જાહેર આમંત્રણ છે પાટણવાસીઓ માટે. આજનો દિવસ એટલે કે 9 ફેબ્રુઆરી અને કાલનો દિવસ 10 ફેબ્રુઆરી સવારે 9થી સાંજે 6 વાગ્યા સુધી આ બુક ફેરનું આયોજન કરવામાં આવેલ છે. તો અમારી પણ એક અપીલ છે કે દરેક પાટણની જનતા અને જે બુક રસિકો છે એ આ બુક સ્ટોરની મુલાકાત લે અને દરેક શ્રેણીની જે પુસ્તકો છે.